લોકસભાની ચૂંટણીને લઈને લાયસન્સ ધારકોએ પણ હથિયારો જમા કરાવ્યા છે, ત્યારે ગેરકાયદેસર હથિયારો લઈને રોફ જમાવનાર પણ ઝડપાઈ ગયા છે. ત્યારે લિંબાયત વિસ્તારમાં કુખ્યાત એમએસ ગેંગના વસીમ ઉર્ફ મલિકના સાગરીતને ગેરકાયદેસર પિસ્તોલ અને કારતૂસ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. લિંબાયતના મારુતિનગરમાં રહેતા માઝિદ ઈસા શેખ નામના ઈસમ પાસે દેશી હાથ બનાવટની લોડેડ પિસ્તોલ હતી. આ પિસ્તોલ તેને તેના મિત્ર આમીન મુમતાઝ શેખ પાસેથી મળી હતી. આ પિસ્તોલ લઈ પોતાના ઘરેથી નીકળી થોડી વારમાં આંબેડકર નગરની સામે એસએમસીના કચરાના પ્લાન્ટની દિવાલ પાસે ફૂટપાથ પર બેઠો હતો. આ દરમિયાન તેને ઝડપી લેવામાં આવ્યો હતો. પકડાયેલો માઝિદ ઈસા શેખ લિંબાયતનો કુખ્યાત એમએસ ગેંગના લીડર વસીમ ઉર્ફ મલિકનો સાગરીત હતો. વસીમ ઉર્ફ મલિક તથા ગેંગના અન્ય સાગરીત આમીન શેખનો કોઈ સાથે ઝઘડો થયો હતો. આથી વીસેક દિવસ પહેલા તેઓ બંને કોઈ પાસેથી પિસ્તોલ તથા કારતૂસ લાવીને માઝિદ શેખને આપતા પકડાયા હતા. આથી પોલીસે આમીન મુમતાઝ શેખ અને વસીમ અહેમદ ઉર્ફ મલિક શકીલ અહેમદ મોમીનને વોન્ટેડ જાહેર કર્યા હતા.